બતાવવા દો. ઉભા રહો, ઉભા રહો.
હાલો, એ બે ટાંગા હાથે કે
હવે ક્યાં ગયા?
કેમ ગયો ભાઈ?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ. પકડો તો ભાઈ, બે મિનિટ ખાલી પકડો.
એક એને બે હજાર થયા ભાઈ.
આમ આ બાજુ
હા કરી, હા બેન, હા બેન.
ભાવેશભાઈ સામે જ પકડો તો બે મિનિટ પકડો. બસ, થઈ ગયું, થઈ ગયું, બે મિનિટ. હવે સાંભળો, આજે હજી અમે મજેવડીમાં જ છીએ. સરપંચને મળવા આવ્યા હતા, એને જે રજૂઆત કરવાની હતી કરી દીધી, પણ જે જેતપુરથી જે કેમિકલ વાળું પાણી આવે છે એનું હું તમને જે તકલીફ છે ને એનું તમને ઉદાહરણ બતાવું. હું તો બોલતી હતી કે ભાઈ કે ચામડીના રોગ થાય છે. અહીંયા મને જો, આ જો
હા, જો નજર આપે જ છે.
એ
રાખી મૂક, આ જો, આ જો,
ચપ્પલ નથી કાઢવા આવે.
બતાવો, બતાવો થોડુંક નજીક જઈને ભાઈ.
થઈ ગયા. હા,
આબા.
ઓહો, આ ચામડીના રોગ છે બધા.
જોઈ લ્યો, આ આ હાથમાં જુઓ.
અરે અરે, મજેવડી, મજેવડી ખબર છે.
મજેવડી ગામ.
આ બધા સામે એક વખત કેમેરો કેમેરો ફેરવો એટલે બધાને ખબર પડે કેમિકલ વાળાની કેવી આ રાળ છે.
અરે પશુ નથી, પશુ નહીં આવા રોગ થઈ ગયા, પાણીમાં પડે છે એને. હા, ભેહું નથી પડતી તો માણસ શું કરે એમાં?
હવે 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 સાંભળો, આ આ જે તમને મેં ઉદાહરણ બતાવ્યું ને, આ મેં હાલતા હાલતા બતાવ્યું. આવી પરિસ્થિતિ આ જે કેમિકલ વાળા પાણીના કારણે છે. બોલવું છે ભાઈ તમારે? અચ્છા, કેમ
બોલવાનું કે બોલાય કોઈ દી?
નહીં નહીં, કેમિકલ, આપણું કેમિકલ વાળા પાણીના કારણે થાય છે. અને આ જે અભિયાન છે, સાંભળો એક જ મિનિટ ભાઈ. હવે આ લાલ પાણીનું અભિયાન જે છે, આજે અમે તમને મજેવડીની મુલાકાતના બધા તો ઇસ્યુ બતાવ્યા, પણ આ મજેવડી ગામને પણ આ કેમિકલ વાળું પાણી કેટલું દજાડી ગયું એના મેં તમને બે ભાઈઓના પગ બતાવ્યા.
અરે એવા ગામમાં પાંચસો જણા છે અત્યારે, આગળ બોલાવી એટલે આવી જાય.
એવા પાંચસો જણા છે. એટલે હવે અહીંથી અમે નક્કી એવું કર્યું છે, આ આ ભાઈઓમાંથી એનું જે દુઃખ અને તકલીફો સાંભળી કે હવે અમે આ કેમિકલ વાળા પાણીને બંધ કરવા માટેની ચળવળ ચલાવશું. આપણે સૌથી પહેલા આપણે સોશિયલ મીડિયામાં આ તંત્રને જગાડવાનું કામ કરશું.
કેન્સર એવડા છે બાપા.
અને ઓગણત્રીસ તારીખે અમારે માખિયાળામાં વિક્રમભાઈ સાથે છે, અમે ઓગણત્રીસ તારીખે આમ આદમી પાર્ટીની એક મોટી સભાનું આયોજન કર્યું છે, એક મહા મિટિંગનું, મહા ઓગણત્રીસ તારીખે મહા મિટિંગનું આયોજન કર્યું છે. અને આમ આમ આદમી પાર્ટીની આ જે મિટિંગ છે એમાં તમને બધાનું આહવાન કરું છું, આવજો.
એટલે આ પંચાયતે એ પંચાયતે
અને આપણે આ મુદ્દાને ત્યાંથી પ્રારંભ કરશું લડવા માટે.
કઈ જવું હાજર.
ઓગણત્રીસ તારીખે આપણે તંત્ર માટે, અત્યારે આપણે સોશિયલ મીડિયામાં તો ચાલુ કરશું, પણ ઓગણત્રીસ તારીખે માખિયાળા ગામથી આ જે કેમિકલ વાળું પાણી આવે છે એમાં જેટલા આકાઓ જ્યાં પણ બેઠા હોય સાંભળી લે કે જેતપુરમાંથી જો આ આવતું હશે તો જેતપુર વાળા પણ સાંભળી લે કે અહીંયા અમે કોઈની લાજ શરમ રાખશું નહીં. જે પણ કારખાના વાળા છે, જે પણ ઘાટ ચલાવે છે અને જેની રહેમ નજરથી આ ઘાટ ચાલે છે, આ પાણી અમારા ગામમાં આવવું જોઈએ નહીં. આ હું સ્પષ્ટ રૂપમાં કહું છું અને ધમકી ના સમજતા અને આને ખાલી વાતો પણ ના સમજતા. તમે બધા લડવા તૈયાર છો?
આ બધા લડવા તૈયાર છે અને હું આ મારા ભાઈઓ આ ગામની સાથે રહી અને આ છેલ્લે સુધી પરિણામ નહીં આવે ને પ્રાણ જશે પણ અમારે પરિણામ જોઈએ છે ત્યાં સુધી અમે લડશું. એટલે આ મુદ્દાને તંત્ર ગંભીરતાથી લે. આ મેં તમને જે મારા બે ભાઈઓના પગ બતાવ્યા ને મેં નહોતા જોયા, પણ અત્યારે જોઈને મને એમ થઈ ગયું છે કે હવે તો લડવું જ પડશે. અત્યાર સુધી બહુ વાતો થઈ, પણ હવે આ કેમિકલ વાળું પાણી બંધ થાય એટલે ઓગણત્રીસ તારીખે વિક્રમભાઈ માખિયાળાથી આપણે આનો શુભારંભ કરી દઈએ અને દરેક જે કેમિકલ વાળા જેતપુરથી આવતા પાણી માટે
જમીન ને બગાડી નાખી હોતે, જમીન હોતે બગાડી નાખી છે. બે મોલે પતી ગયા.
મોલ પતી ગયા, જમીન પતી ગયા, જમીન પતી ગયા ભાઈ, પણ શરીર પતી જાય, માણા પતી ગયા, શરીર પતી ગયા, માણા હે ભેગું નહીં કેમિકલ આવે એના દૂધ આપણે.
ભેહુને કેમિકલ આવે, ભેહુને કેમિકલ આવે, ચામડી ઉતરી જાય.
એ બી.
અને ઓગણત્રીસ તારીખે માખિયાળામાં ઓગણત્રીસ તારીખે માખિયાળામાં હું દરેક આજુબાજુના
આઠ ટકા ઘેરે કેન્સર છે.
દોવાય નથી દેતા અટાણે.
ગામમાં ગામના છે, કેરાડા છે, પતરાપસર છે, જાલણસર છે, માખિયા માખિયાળા છે, વાલાસીમડી છે અને વાણંદિયા છે અને આપણું આ ગામ મજેવડી, આ ગારિયાધાર છે.
મજૂરી પતરાપર ને તલિયાધાર ને ધંધુસર ધંધુસર.
આ દરેક ગામના કાંઈ વાંધો નહીં, પાંચ છ જેટલા પણ ગામના અમારો વિડીયો સાંભળે છે, આપણે ઓગણત્રીસ તારીખે માખિયાળા ગામે એક મોટી મહા મિટિંગનું આયોજન કર્યું છે અને વાગડિયા સમાજની આ વાડી છે. વાગડિયા સમાજની વાડીથી આપણે આ લડતનું શુભારંભ કરીશું. આ આરંભ એટલા માટે કરવો પડશે કે હવે આપણે બેસવું નથી. ઉપરથી જે પાણી કેમિકલ વાળું આવે છે એને કોઈ પણ સંજોગોમાં બંધ કરવું પડશે. આપણે હિંમત હાર્યા વગર લડવાનું છે.
ટાઈમ આપી દેજો બેન.
સાંજે આઠ વાગ્યાનો ટાઈમ છે, સાંજે આઠ વાગ્યાનો વાગડિયા સમાજની વાડી છે માખિયાળા ગામે.
હા, બરાબર ને? હા.
આપણે સૌ ભેગા થાશું. સમાજ રાખ્યો છે, સમાજમાં ભેગા થાશું અને દરેક ગામને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આવો. આપણે આપણા જે આજુબાજુના જે જુનાગઢના આજુબાજુના જે પાંચ ગામ છે ને, આ પાંચ ગામ ભેગા મળી અને આ પાણી બંધ કરવા માટેનું અભિયાન ચલાવીએ. હું તમને વચન આપું છું, આ બેન તમને વચન આપે છે કે જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આ લડાઈમાં હું હોઈશ. તમને ક્યારેય એવું નહીં લાગે કે રેશમાબેન આ લડાઈમાં નથી. હું હોઈશ અને તંત્રને કહેવું પડશે, જેને પણ કહેવું પડશે, જેલમાં જવું પડશે તો જવા તૈયાર છીએ, પણ હવે આ પાણી બંધ કરવું પડશે. તમારી એક પણ લાલિયાવાડી અમે નહીં ચલાવીએ. બરાબર?
હા, બરોબર.
બોલો ભારત માતા કી વંદે, જય જવાન, જય કિસાન. ધન્યવાદ.